Welcome back to my YouTube channel Vijay Makwana family વ્લોગમાં ફરી એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે બધા કેમ છો? તો તમે બધા મજામાં જ હશો ને હું પણ મજામાં છું. તો આજે હું લઈને આવ્યો છું તમારા માટે એક નુસ્ખો ઘરે બેઠા, એટલે કે જો આ હીટર છે અને અત્યારે ઠંડીની સિઝન ચાલી રહી છે એ તમે બધા જાણો જ છો. અને આ હીટર લગભગ દરેકના ઘરે હોય છે. અને આ હીટરની માલપા ઘણી વખત એવું બનતું હોય કે સાર જામી જતો હોય છે. તો એ સાર જે છે એ કેવી રીતે કાઢવાનો એ હું તમને અત્યારે લાઈવ પ્રૂફ સાથે બતાવીશ. તો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં, અને વિડીયોમાં નવા હોવ તો લાઈક અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો નવા હો તો મારી ચેનલને, જેથી કરીને આવા બધા જ વીડિયો તમને સૌથી પહેલાં મારા મળતા રહેશે. તો પ્રથમ આપણે આને ગરમ કરશું, જે તમને હું બતાવીશ. તો પહેલાં તો આપણે આ સાર બતાવો તો જો આ રીતે દેખાય છે, આ બધી આ પોપડી છે. આ પોપડીના હિસાબે શું થાય ઘણીવાર કે પાણી ગરમ થવામાં ખૂબ ઘણો બધો સમય લેતો હોય, જેથી આપણે બિલ પણ વધારે આવે. તો આપણે અહીંયા ઘરે જ બેઠા આ તમને શીખવાડીશ કઈ રીતે શું કરવાનું છે. તો જે આપણે બહારથી કોઈ ઇલેક્ટ્રિશિયન હોય છે એમને લાવવો પડે, એ ન લાવવા પડે અને આપણે જાતે જ અહીંયા ઘરે કરી નાખશું. એક પણ રૂપિયાનો ખર્ચ આમાં છે નહીં. તો લાઈવ પ્રૂફ સાથે હું તમને બતાવું કેવી રીતે આને આપણે પોપડીના કાઢવાની છે અને એક પાંચ સેકન્ડનું કામ છે. તો સૌપ્રથમ તમારે શું કરવાનું છે કે આપણે આ પ્લગ જો કમ્પ્લીટ અહીંયા સડાવેલો જ છે, તો આને આપણે લગભગ એકાદી મિનિટ સુધી આને ગરમ કરવાનું છે. તો આપણે આને ગરમ કરી લઈશું અને બને એટલી સેફટી રાખવી, ચપ્પલ પહેરી રાખવા. મેં નથી પહેર્યા, આપણું હીટર છે એ થોડુંક મોંઘું છે, પણ આમાં તો ઇલેક્ટ્રિકનો ભરોસો ન કરાય, એટલે ચપ્પલ પહેરી લેવા જેથી કરીને કરંટ ન મારે. તો અત્યારે આપણે આને ચાલુ કરી દીધું છે. લગભગ આપણે એકાદી મિનિટ સુધી થોડુંક આપણે આમ જોવાનું કે ગરમ હીટિંગ પકડી લે, ત્યાર પછી આપણે આને શું કરવાનું એ પણ હું તમને બતાવું. તો અત્યારે થોડું થોડું ગરમ થયું છે. અમારે આ જયશ્રી આવ્યો આવ્યો અહીંયા આ બાજુ આય. અમારા જયશ્રી છે ને એ રોજ કહેતી આનું કાંક મને કરી દો, પાણી ગરમ નથી થતું, પાણી ગરમ નથી થતું. તો એને આપણે આજ આ કરી દેવી વ્યવસ્થિત, અને સાથે સાથે તમારે પણ આ કામ લાગશે વિડીયો.
ગરમ થાય એટલે પોપડી તે હાથે ઉખડવા મળશે જો.
તો હવે જુઓ થોડુંક આ હીટિંગ આવી ગયું છે આમાં, તો હજી થોડુંક આપણે વધારે પ્લસ ગરમ કરશું, જેથી કરીને તરત જ આ સાફ થઈ જાય ચોખ્ખું.
લાલ થઈ ગયું છે.
થોડીક વાર હજી કરવું પડે. જો આ લાલ થઈ ગયો છે,
બંધ તો કરો, બંધ તો કરો.
જો આ રીતે લાલ થઈ ગયું છે. અને હવે હું તમને બતાવું આની પોપડી જે છે, અહીંયા પાણી બતાવો, હોય પેલા પાણી બતાવો. તો પાણીમાં જો કાંઈ છે નહીં, હવે તમને હું બતાવીશ. તો મિત્રો તમે જેમ કે જોયું, જો અહીંયા પાણીમાં બતાવો, જો આ પોપડી જે છે એ બધી જો નીકળી ગઈ, જોયું તમે?
ગરમ વરાળ.
તો જો આ સરસ મજાનો, અને જો થોડુંક આ રીતે આમ કરી નાખશો, બહુ વધારે આપણે પછાડતા નહીં, નકર પાછું આ તાંબાનું આવે, ખરાબ પણ થઈ જાય. ધીમે ધીમે આ રીતે તમે કરશો ને એટલે એકદમ સરસ મજાનું નવું થઈ જાય છે અને પાણી તરત જ ગરમ થવાનું ચાલુ થઈ જાય છે. તો જુઓ કેટલું સરસ ચોખ્ખું થઈ ગયું. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું એક નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, સ્વસ્થ રહેજો, મજામાં રહેજો. ચાલો આવજો.